મહેસાણાની જ્યાં ઊંઝામાં ઇસબગુલની ખરીદી બંધ. જીએસટીના વિરોધમાં વેપારીઓએ ઇસબગુલની ખરીદી બંધ કરી. કૃષિ પેદાશ પર જીએસટી વસૂલાતા વેપારીઓએ વિરોધ કર્યો. વેપારીઓના નિર્ણયથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. દર વર્ષે ઊંઝા બજાર ચાર હજારથી પાંચ હજાર કરોડનું ઇસબગુલ ખરીદે છે. દવા અને અન્ય આયુર્વેદિક ઉત્પાદનમાં સૌથી વધુ ઇસબગુલનો ઉપયોગ થાય છે. વેપારીઓએ ઇસબગુલના બીજ પર લાગતા પાંચ ટકા જીએસટીને સંપૂર્ણપણે દૂર કરવાની માંગ કરી. આ હડતાળને કારણે ઊંઝા માર્કેટ યાર્ડ સહિતના બજારોમાં સન્નાટો છવાયો.
ઈસબગુલનો કાચો માલ ખરીદીને પોતાના ગોડાઉનમાં રાખતો હોય છે અને જે ઈસબગુલ રાખે છે એ ફ્રેશ ખેડૂત જોડે જે આવ્યું હોય એ જ ઈસબગુલ હોય છે અને એની ઉપર વેપારી પાંચ ટકા જીએસટી એને ચૂકવવાના પડે છે. એટલે વેપારીની એ માગ છે કે જે એડવાન્સમાં એક વર્ષ અગાઉથી જે ભરી દીધા હોય છે જીએસટીના પૈસા, એને ક્યારે ક્રેડિટ મળે? ખરેખર તો એ ફ્રેશ ઈસબગુલ પર એને જીએસટી ભરવાનો જ નથી થતો અને એની આ માગણી એમણે રાખી છે કે જ્યાં સુધી આનું ક્લેરિફિકેશન ના આવે ત્યાં સુધી એ બજારમાંથી ઈસબગુલ ખરીદશે નહીં.
જીએસટી રદ કરવાની માગણી સાથે ઊંઝા બજારના વેપારીઓએ ઈસબગુલની ખરીદી બંધ કરી છે. ઊંઝા બજારમાં જે વેપા જે વેપારીઓ દ્વારા કાચો માલ, જે ખેડૂતો પોતાના ખેતરમાં જે ઈસબગુલ પકવીને લઈને આવે છે તેની ઉપર પાંચ ટકા જીએસટી લાદવામાં આવ્યો છે અને પાંચ ટકા જીએસટી લાદવાને કારણે વેપારીઓ જ્યાં સુધી આ જીએસટી રદ ન થાય ત્યાં સુધી ઈસબગુલ ખરીદી કરવા માટે તૈયાર નથી. વેપારીઓની માંગ છે કે કાચો માલ જે ખેત પેદાશ છે તેની ઉપર જીએસટી લાદવામાં આવે છે અને તેને કારણે વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. વેપારીઓ દ્વારા ઈસબગુલ બે પ્રકારે નિકાસ કરવામાં આવે છે. એક સીધે સીધું ખેડૂતે પકવેલું ઈસબગુલ અને બીજું તેની ઉપર પ્રોસેસિંગ કરીને બનાવેલું ઈસબગુલ. પ્રોસેસિંગ ઉપર જે જીએસટી લાદવામાં આવે છે તે વેપારીઓ ભરવા તૈયાર છે, પરંતુ કાચો માલ જે ખેડૂતોના ખેતરમાંથી આવે છે તેની પર જે પાંચ ટકા જીએસટી લાદવામાં આવે છે તેનો વેપારીઓએ વિરોધ કર્યો છે અને ઊંઝા બજારના વેપારીઓએ હવે આ જીએસટી રદ ન થાય ત્યાં સુધી તમામ પ્રકારની ઈસબગુલની ખરીદી બંધ કરી છે. ઊંઝા બજાર દ્વારા દર વર્ષે પાંચ હજાર કરોડ રૂપિયાનું ઈસબગુલ ખરીદી કરવામાં આવે છે અને મહદઅંશે ઈસબગુલ ફોરેન દેશોમાં એક્સપોર્ટ થાય છે અને દવાઓમાં અને અન્ય આયુર્વેદિક પ્રોડક્ટમાં ઈસબગુલનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આ વખતે ખરીદી બંધ થતા ડિમાન્ડ અને સપ્લાયનો જે નિયમ છે તેની ઉપર ભારે અસર થવાની શક્યતાઓ છે, કારણ કે જે ખેડૂતો ઈસબગુલ પકવે છે તેમને માલ વેચવો હશે, પરંતુ તેમનો માલ ખરીદવા માટે કોઈ તૈયાર નહીં થાય તો સામે બાજુ વેપારીઓ એક્સપોર્ટ નહીં કરી શકે અને આમ એક્સપોર્ટ ઘટતા ઈસબગુલની જે જે બજારમાં જેનો તે ટર્ન ઓવર છે એ ચાર હજારથી પાંચ હજાર કરોડ ઘટવાની શક્યતાઓ છે. Kamlesh Raval, news capital, Mehsana.